Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું જયા પાર્વતી વ્રત બે હજાર પચીસમાં ક્યારે છે, આઠ જુલાઈ કે નવ જુલાઈ, પૂજા વિધિ અને મહિમા। મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો। જયા પાર્વતી વ્રત અષાઢ માસના શુક્લ પક્ષની તેરસથી શરૂ થાય છે અને અષાઢ માસના કૃષ્ણ પક્ષની તૃતીયા તિથિએ પૂર્ણ થાય છે। આ વ્રત ખાસ કરીને કુંવારી કન્યાઓ અને વિવાહિત મહિલાઓ કરે છે। કુંવારી કન્યાઓ સારો પતિ મેળવવા માટે, જ્યારે વિવાહિત મહિલાઓ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે આ વ્રત કરે છે। વ્રત શરૂ કરતા પહેલા માટીના કે વાંસના પાત્રમાં જુવારા ઉગાડવા જોઈએ। ત્યારબાદ પાંચ દિવસ સુધી નિત્ય જુવારાને કુમકુમ, અક્ષત, ફૂલ તેમજ નાગલા ચુંદડીથી પૂજન કરવું જોઈએ। વ્રત દરમિયાન સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને શંકર ભગવાનના મંદિરે જઈને શંકર પાર્વતીની વિધિપૂર્વક પૂજા કરવી જોઈએ। વ્રત દરમિયાન સવારે પૂજા કર્યા સિવાય કંઈ પણ ગ્રહણ ન કરવું તેમજ વ્રત દરમિયાન મીઠા વગરનું ખાવું જોઈએ। તેથી આ વ્રતને અલોણું વ્રત પણ કહી શકાય છે। વ્રતના પાંચમા દિવસે જાગરણ કરવામાં આવે છે। છઠ્ઠા દિવસે સવાર થતા સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ભગવાન શિવના મંદિરે જઈને શિવ પાર્વતીના દર્શન કરીને પૂજા કરીને આ વ્રત પૂર્ણ કરવામાં આવે છે। ઘરે આવીને મીઠાવાળું ભોજન ખાઈ શકાય છે। આ વ્રત પાંચ, સાત, નવ, અગિયાર કે પછી વીસ વર્ષ સુધી કરી શકાય છે। ઉજવણા માટે વ્રતના પાંચમા દિવસે બ્રાહ્મણ દંપતીને જમાડવું. શક્ય હોય તો બ્રાહ્મણ દંપતીને વસ્ત્રદાન કરવું જોઈએ તથા યથાશક્તિ દક્ષિણા આપવી જોઈએ. તેમજ બ્રાહ્મણ પત્નીને શૃંગારિક વસ્તુ ભેટ સ્વરૂપે આપવી જોઈએ। આમ આ રીતે વ્રતનું ઉજવણું કરવું જોઈએ। આ વર્ષ એટલે કે બે હજાર પચીસમાં જયા પાર્વતી વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે અને તેરસ આઠ જુલાઈને મંગળવાર રાત્રે બેસે છે। તેથી ઉદય તિથિ અનુસાર નવ જુલાઈને બુધવારથી જયા પાર્વતી વ્રતનો પ્રારંભ કરવો જોઈએ। તેર જુલાઈ રવિવારના રોજ આ વ્રત પૂર્ણ કરવામાં આવશે। મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો। આભાર।